રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પર પરશોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાંથી વિરોધ ઉઠ્યો છે. નિવેદન બદલ રૂપાલાએ માફી માંગી લીધી હોવા છતાં વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. આજે એક તરફ ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠકમાં જયરાજસિંહ જાડેજા દ્વારા સમાધાનકારી વલણ અપનાવી વિવાદ પર પૂર્ણવિરામ મૂકવાની વાતો ચાલી રહી છે, ત્યારે બીજી બાજુ ઠેર ઠેરથી રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ રસ્તા પર ઉતરી વિરોધ કરી રહ્યો છે. જૂનાગઢના કોયલાણામાં રૂપાળા રૂપાલાનું પૂતળું દહન કરી વિરોધ નોંધાવ્યો હતો, તો બીજી બાજુ અરવલ્લીમાં ક્ષત્રિય સમાજના લોકોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો હતો. આ ઉપરાંત જો વાત કરવામાં આવે, અમદાવાદમાં રાજપૂત મહિલા આગેવાન ગીતાબા પરમારે વિરોધના સુરમાં સમાધાનને નકાર્યું હતું, તેમજ રૂપાલાની ટિકિટ રદ કરવાની પણ માંગ કરી હતી. ક્ષત્રિયોના વિરોધને લઈને રૂપાલાના નિવાસ બહાર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. રૂપાલાના વિવાદમાં ડેમેજ કંટ્રોલર તરીકે હવે ભાજપના નેતાઓ પણ મેદાને આવી ગયા છે, પરંતુ ચૂંટણી જ્યારે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ચૂંટણીને, ત્યારે ક્ષત્રિય સમાજ અંગેના નિવેદનનો વિવાદ વકરી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં ભાજપ તરફથી શું પગલાં લેવાશે તેના પર સૌ કોઈની નજર રહેશે.